CET એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અંતર્ગત તાર્કિક ક્ષમતા કસોટીના આપણને પ્રશ્નો પૂછાય છે. હવે આ તાર્કિક ક્ષમતા કસોટીમાં કંઈ એક જ પ્રકારના પ્રશ્નો પૂછાય છે એવું નથી, પણ તાર્કિક ક્ષમતા કસોટી અંતર્ગત આપણને અલગ અલગ મુદ્દાના અનુસંધાને અલગ અલગ પ્રકારના આપણને કોયડા પૂછાયેલા હોય છે. જેમાં આજે આપણે સૌ પહેલીવાર વાત કરવા જઈ રહ્યા છીએ કોડિંગ એટલે કે શબ્દોનું સાંકેતિકરણ. હવે આ શબ્દોનું સાંકેતિકરણ એટલે શું? આપણે ધોરણ 5માં છીએ, આપણને થોડુંક નવું લાગે કે આ વળી શું હશે, પણ કશું જ નથી વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ છે, મજા આવશે અને પછી તમે એવું અનુભવશો કે આટલું સરળ છે. તો સૌથી પહેલાં તાર્કિક ક્ષમતા કસોટી અંતર્ગત આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કોડિંગ ડીકોડિંગ એટલે કે શબ્દોનું સાંકેતિકરણ. હવે વાત કરીએ કોડિંગ ડીકોડિંગની આપણે, તો કોડિંગ ડીકોડિંગ એટલે કે શબ્દોની સાંકેતિકરણ છે, તો એમાં શું વાત કરવામાં આવી હશે? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે કોઈ અક્ષર હોય, કોઈ શબ્દ હોય કે કોઈ વાક્ય હોય, કોઈ અક્ષર હોય, કોઈ શબ્દ હોય કે કોઈ વાક્ય હોય, એને એક ચોક્કસ પ્રકારનો સંકેત અથવા તો ચોક્કસ પ્રકારનો કોડ આપવામાં આવેલો હોય, એ જ કોડનો ઉપયોગ કરીને આપણે આપેલા પ્રશ્નનો જવાબ એટલે કે આપેલા કોયડાનો ઉકેલ આપણે મેળવવાનો છે. જે આ પ્રક્રિયા છે એને કહેવામાં આવે છે કોડિંગ ડીકોડિંગ. એટલે કે તમને આપવામાં આવેલા શબ્દ, અક્ષર, વાક્ય કે સંકેતને જે કંઈ પણ કોડ આપવામાં આવ્યો છે એનો જ ઉપયોગ કરીને આપણે આગળના પ્રશ્નનો ઉકેલ મેળવવાનો છે. આ પ્રકારના ઉદાહરણો હવે આપણે જોઈએ. હા, કોડિંગ ડીકોડિંગ અંતર્ગત આપણને શું પૂછાશે, કેવું હશે, તો એના માટે પહેલાં આપણી જોડે પ્રાથમિક સમજૂતી, પ્રાથમિક માહિતી હોવી જરૂરી છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે કોડિંગ ડીકોડિંગ અંતર્ગત એક આવે છે અંગ્રેજી મૂળાક્ષર, બીજું છે ગુજરાતી મૂળાક્ષર, ત્રીજું છે કે સંખ્યા એટલે કે 0થી 9 એ આપણા અંકોનો ઉપયોગ કરેલો હોય, અને ક્યારેક સંકેતો જેમ કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પ્રશ્નાર્થ હોય, એટ the rate હોય, હેશટેગ હોય, આ પ્રકારના સંકેતોનો ઉપયોગ કરીને આપેલા પ્રશ્નનો આપણે ઉકેલ મેળવવાનો રહેશે. ફરીથી સમજી લઈએ કે આપણે કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે. શબ્દોનું સાંકેતિકરણ એ પ્રશ્ન સોલ્વ કરવા માટે આપણે કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે? તો પહેલું છે અંગ્રેજી મૂળાક્ષર, બીજું છે ગુજરાતી મૂળાક્ષર, ત્રીજું છે સંખ્યાઓ કે જે 0થી 9 સુધીની છે અને ચોથું છે સંકેતો. ક્યારેક કોઈક કિસ્સામાં આપણને સંકેતોનો પણ કોડ આપેલો હોય તો આપણે એનો પણ ઉપયોગ કરવાનો છે. આ પ્રકારની માહિતી માટે હવે આપણે ઉદાહરણ જોઈએ. સૌથી પહેલા આપણે શું ધ્યાનમાં રાખવાનું છે? તો અંગ્રેજી મૂળાક્ષરની વાત કરી એ મુજબ આપણે આ પ્રમાણે અંગ્રેજી મૂળાક્ષર એટલે કે આપણી આખી એબીસીડી છે એ લખી દઈશું, પછી આપણે એને ક્રમ આપી દઈશું. આપણે જોયું વિદ્યાર્થી મિત્રો કે એ માટે 1 છે, બી માટે 2, સી માટે 3, ડી માટે 4, એમ આપણે જે અંગ્રેજી મૂળાક્ષર છે એને આપણે ક્રમ આપી દેવાનું છે. એમ કરતાં કરતાં ઝેડ એટલે કે જે છેલ્લો મૂળાક્ષર છે એને આપણે શું નંબર આપીશું? 26. એટલે ટોટલી 26 મૂળાક્ષરોને ક્રમ આપી દઈશું, જેથી આપણને ધ્યાનમાં રહે, કારણ કે આ સમજૂતીનો ઉપયોગ આપણે આગળ પ્રશ્નનો ઉકેલ મેળવવા માટે કરવાનો છે. હવે એવી જ રીતે એબીસીડી જેમ આપણે સીધા ક્રમમાં એટલે કે 1, 2, 3, એને 1 આપ્યો, બીને 2 આપ્યો, એવી જ રીતે હવે એબીસીડીને ઉલટા ક્રમ મુજબ યાદ રાખવાની છે. એટલે એ છે તો એને આપણે એ છે તો એને આપણે 26, બી છે તો એને 25, એમ આગળ વધતા વધતા જ્યારે ઝેડની વાત આવશે ત્યારે એ પાછળથી કયા ક્રમે? પહેલા ક્રમે આવી જશે. આ બે બાબતો આપણે ખાસ ધ્યાન રાખવાની છે. પહેલી બાબત એ છે કે અંગ્રેજી સીધા ક્રમમાં, અંગ્રેજી મૂળાક્ષરની એબીસીડી સીધા ક્રમમાં તેમજ અંગ્રેજી મૂળાક્ષરની એબીસીડી આપણે ઉલટા ક્રમમાં યાદ રાખીશું. ઓકે, આ આપણી પ્રાથમિક સમજૂતી છે. હજી આગળ આપણે માહિતી મેળવીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે તાર્કિક ક્ષમતા કસોટી અંતર્ગત શબ્દોનું સાંકેતિકરણ માટે જે પહેલા પ્રાથમિક માહિતી જરૂરી છે એને જોઈ લીધી, બરાબર? કે એમાં ગુજરાતી મૂળાક્ષર હશે, અંગ્રેજી મૂળાક્ષર હશે, અંક હશે. ત્યારબાદ આપણે અંગ્રેજી મૂળાક્ષરનો ક્રમ સીધા અને ઉલટા ક્રમ આ વસ્તુ ધ્યાનમાં રાખીશું, જેથી કરીને પ્રશ્નનો ઉકેલ મેળવવામાં આપણને સરળતા રહે. તો હવે આપણે આ પ્રકારના પ્રશ્નો પર જઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા તમને આપવામાં આવ્યું છે કે BAGને 217 કોડ આપવામાં આવે છે, CATને 3120 કોડ આપવામાં આવે તો DOGનો કોડ શું થાય? રકમ ફરીથી જોઈ લઈએ કે જે BAG છે એને 217 કોડ આપવામાં આવેલ છે, CAT છે એને 3120 કોડ આપવામાં આવેલ છે. તો એ જ રીતે આ જે DOG એટલે કે ડોગ છે એને આપણે શું કોડ આપીશું, એટલે કે એનો જવાબ શું આવશે? ટૂંકમાં અહીંયા આપણને જે આપવામાં આવેલું છે, જેવી રીતે BAG bag છે, CAT cat છે, એમાં જે કોડ છે એ શું સૂચવે છે, એમાં શું તર્ક છુપાયેલું છે, પહેલાં આપણે એ જોઈએ અને પછી આપણે જવાબ તરફ જોઈએ. તો સૌથી પહેલાં જ્યારે આ પ્રકારનો એક્ઝામ્પલ, આ પ્રકારની રકમ તમારી સામે આવે છે ત્યારે આ પ્રકારે આપણે BAG અને સામે એનો કોડ છે એ આપણે લખી દઈશું આપણી સરળતા માટે. સેમ એવી જ રીતે CAT સામે એનો કોડ લખી દઈશું. હવે તમને એમ થશે કે આ આપેલું શું છે, પણ કેમ કે અહીંયા તો BAG CAT અને આપણને પૂછ્યું છે શું? DOG. આ ત્રણમાંથી તો અહીંયા એક પણ છે નહીં, તો જવાબ કેવી રીતે લાવવાનો? તો હવે આપણે યાદ કરવાની છે આપણી ABCD, બરાબર? અંગ્રેજી મૂળાક્ષરોનો ક્રમ આપ્યો તો આપણે બી કયા નંબરનો ક્રમ છે? 2 નંબરનો મૂળાક્ષર છે. એ કયા નંબરનો છે? 1 નંબરનો છે. જી કયા નંબરનો છે? 7 નંબરનો. આટલી આપણને સમજણ પડી. એવી જ રીતે આગળ જે CAT છે એના માટે શું આ લાગુ પડે છે એ જોઈ લઈએ. તો સી એ 3 નંબર છે, એ 1 નંબર છે અને આપણો ટી નંબરનો જે છે એ કયા નંબર પર આવે છે? 20 નંબર પર. હવે આપણને ખબર પડી ગઈ કે રકમમાં શું તર્ક છે, તો જે કોડ આપેલા છે, જે મૂળાક્ષર છે એને એના ક્રમ જ આપવામાં આવેલા છે. તો હવે આપણું કામ સરળ થઈ ગયું છે. હવે આપણે સીધું જ કે ડી, તો ડી આપણો કયો મૂળાક્ષર થશે? કોષ્ટકમાં જુઓ, A B C D, તો કયા ક્રમનો થશે? 4 નંબરનો થશે, 4 નંબરનો. ઓકે, ચલો ઓ આપણો કોષ્ટકમાં જોઈએ તો કયા ક્રમે થશે? તમે કરી જ દીધું હશે ને જોડે જોડે કરતા પણ રહેજો. જ્યારે જ્યારે રકમ આવે, સમજાવવામાં આવે તો કદાચ એવું પણ થાય કે તમે પણ ઝડપથી સોલ્વ કરી દો. તો ઓ છે એ આપણો 15 નંબરનો મૂળાક્ષર છે. અને જી, હવે જી માટે તો સરળ છે, આમ આપણને ખબર જ છે કે 7 નંબર પર આવે, પણ અહીંયા પણ આપણી પાસે છે એટલે 7. તો આપણો જવાબ આપણને હવે મળે છે. શું છે આપણો જવાબ? તો 4 15 7, આ આપણો જવાબ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણને જે રકમમાં કોડ આપવામાં આવેલો હોય, રકમમાં જે તર્ક આપેલું હોય, એ જ તર્કનો ઉપયોગ કરીને આપણે વિગતનો જવાબ શોધવાનો છે. ફરીથી વધારે સમજવા બીજું ઉદાહરણ જોઈએ.
અહીંયા આપણને આપવામાં આવેલું છે ગીવ, એટલે કે GIVE ને 5137 કોડ આપવામાં આવેલ છે. BAT ને 924 કોડ આપવામાં આવે તો GAT નો કોડ શું થાય? બરાબર, રકમને પહેલા ફરીથી સમજી લઈએ કે ગીવ શું કોડ છે? 5137. બેટ છે, શું કોડ છે? 924. તો એથી GAT આપણે શું કરવાનું છે? શોધવાનું છે. શું જવાબ આવશે? હવે અગાઉ જેમ વાત કરીએ એમ કે પહેલા જે રકમમાં તર્ક આપેલું છે એનો જ ઉપયોગ કરીશું અને પછી આપણને જવાબ સરળતાથી મળી જશે. તો અહીંયા જોઈ શકીએ છીએ, હમણાં વાત કરીએ એમ કે આપેલ શબ્દ કે મૂળાક્ષર કે છે એને આપણે આ પ્રમાણે કોડ કરી દઈશું, જેથી આપણને ગણવામાં સરળતા રહે. સેમ એવી જ રીતે BAT માટે જે 924 આપેલું છે એ. હવે અહીંયા જુઓ, GATE, પહેલા જોઈ લઈએ, આ બધા જ મૂળાક્ષર આમાં આવી જાય છે. તો હા, જી છે, બરાબર, પછી એ છે, ટી છે અને ઈ તો છે. તો અહીંયા આપણે એકદમ સરળ છે, કશું જ વિચારવાનું નથી. અહીંયા આપેલા મૂળાક્ષરમાં જે કોડ આપેલો છે એ જ આપણે લખવાનો છે. જેમ કે સૌથી પહેલા જી માટે કેટલા છે? તો છે 5. એની વાત કરીએ તો એ માટે કેટલા છે? 2. ઓકે, આગળ ટીની વાત કરીએ તો ટી માટે કેટલા છે? 4. અને ઈની વાત કરીએ તો કેટલા છે? 7. તો આપણો જવાબ શું થશે? 5247. આ આપણો જવાબ થશે. તો વિદ્યાર્થી મિત્રો, જોયું આપણે કે પહેલી રકમ જોઈ, પહેલું ઉદાહરણ જોયું, એમાં આપણે અંગ્રેજી મૂળાક્ષરોના ક્રમની વાત કરી, એના આધારે આપણે જવાબ શોધ્યો. અહીંયા શું હતું કે કોડ આપેલા જ હતા, એ જ કોડનો ઉપયોગ કરીને આપણે જવાબ મેળવવાનો હતો. વધારે સારું સમજવા બીજું ઉદાહરણ જોઈએ. રકમ જોઈ લઈએ કે એને ઝેડ કોડ આપવામાં આવે, બીને વાય કોડ આપવામાં આવે તો ડીનો કોડ શું થાય? એકદમ સરળ છે. હવે તો તમે સમજી ગયા હશો કે આ એ છે, એને ઝેડ, બીને વાય, તો ડી. જેમ અગાઉ વાત કરી એવી જ રીતે એ છે, ઝેડ મૂકી દો, બી છે, વાય મૂકી દો. તો આપણે શોધવાનું શું છે? ડીનું શોધવાનું છે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો, એ છે એ અંગ્રેજી મૂળાક્ષરના ક્રમમાં આગળથી પહેલો છે, તો અહીંયા ઝેડ એ પાછળથી પહેલો આપેલો છે. સેમ એ જ રીતે અંગ્રેજી મૂળાક્ષરના ક્રમમાં બી બીજા નંબર છે સીધા ક્રમમાં, તો વાય એ ઉલટા ક્રમમાં બીજા નંબરે છે. તો એ બી સી સીનું આપણને પૂછ્યું નથી, આપણને શું પૂછ્યું છે? ડી માટે પૂછ્યું છે. તો શું કરીશું? તો સી માટે આગળથી 3. તો પહેલા સીનું વિચારી લઈએ, ભલે પૂછ્યું નથી પણ આપણું લોજિક, આપણું તર્ક છે એ યોગ્ય દિશામાં જઈ રહ્યું છે એ આપણે જોવાનું છે. તો એ 3 નંબરનો આવે, એક્સ આવે, પાછળથી જોઈએ તો એક્સ, વાય અને ઝેડ. તો હવે આપણને જે પૂછ્યું છે ડી, તો ડી માટે ડી કયા નંબરનો મૂળાક્ષર? 4 નંબરનો મૂળાક્ષર સીધા ક્રમમાં. તો ઉલટા ક્રમમાં 4 નંબરનો મૂળાક્ષર આપણો શું આવે? ડબલ્યુ આવે. તો આ આપણો શું થશે? જવાબ. તો આ પ્રકારે આપણને શબ્દોના સાંકેતિકરણમાં અલગ અલગ તર્ક, અલગ અલગ લોજિકવાળા આપણને પ્રશ્નો હશે અને એને ઉકેલીશું. આગળ બીજું ઉદાહરણ જોઈએ. હવે આગળનું ઉદાહરણ જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો, આમાં અંગ્રેજી મૂળાક્ષર પણ હશે, ગુજરાતી મૂળાક્ષર હશે અને ક્યાંક અંકોનો પણ ઉપયોગ હશે. તમે એપિસોડના અંતે આ સમજી લેશો પછી તમને ખ્યાલ આવી જશે કે કેવી રીતે શું લોજિક છે અને શું તર્ક છે. પણ ખાસ વાત એ યાદ રાખવાની છે કે રકમમાં આપેલું તર્ક છે એ જ વિચારીને આપણે જવાબ સુધી પહોંચવાનું છે. આગળ જોઈએ કે નોઈડા છે, એને કોડ આપવામાં આવેલો છે આવો કંઈક, બરાબર? તો ઇન્ડિયાનો કોડ શું થાય આપણને આવું પૂછ્યું છે. નોઈડા છે એને કોડ આપવામાં આવે છે, તો ઇન્ડિયાનો કોડ શું થાય? તો જેમ અગાઉ વાત કરીએ એમ કે કોડ માટે જ આપણી આ પ્રમાણે નોઈડા લખી દીધું, એનો કોડ છે એ પણ લખી દીધો. હવે આપણે શોધવાનું શું છે કે જે આ ઇન્ડિયા છે એનો જવાબ શું થશે આના પરથી. તો આ પણ એકદમ સરળ જ છે કે પહેલા આપણે શું જોવાનું છે? આઈ. તો આઈ માટે શું કોડ છે અહીંયા જોઈએ, કયો કોડ છે? તો કે 6 નંબર. કયો છે? 6. બીજો છે એન, તો એન માટે કયો કોડ છે? 3 નંબર. ઓકે, ત્રીજું છે ડી, તો ડી માટે કેટલો છે? 5. ઓકે, ચોથું છે આઈ, એટલે ફરીથી આઈ છે, તો આઈ માટે કયો કોડ છે? 6 નંબર. અને પછી છે એ, તો એ માટે શું છે? 8 નંબર. તો આ આપણો આપેલી માહિતીના આધારે આપણો જવાબ થશે. આ આપણો શું થશે? કોડ થશે. શેનો? ઇન્ડિયા માટેનો. તો આવી રીતે આપણને કોઈ એક કોડ આપેલો હોય એ જ કોડનો ઉપયોગ કરીને આપણી જે વિગત આપી છે એનો જવાબ મેળવવાનો છે. વધારે સમજવા બીજું ઉદાહરણ જોઈએ.
અહીંયા આપણને ગુજરાતી મૂળાક્ષર પૂછેલા છે. ગુજરાતી મૂળાક્ષરની કંઈક વાત છે કે ઘમન જ છે. શું છે? ઘમન જ અને આ પ્રમાણેનો કોડ છે. તો મગજનો કોડ શું થાય એવું આપણને પૂછ્યું છે. કંઈ જ નહીં, અગાઉ કરીએ છીએ એમ જ ઘ મ ન ચ સામે એનો કોડ લખી દીધો 4 3 2 1. આ જ વિગતનો ઉપયોગ કરીને આપણે મગજનો જવાબ મેળવવાનો છે. તો મ માટે શું કોડ આપેલો છે? તો મ માટે છે 3. પછી ઘ માટે કેટલા છે? 4. અને જ માટે આપણે જોઈ શકીએ છીએ શું છે? 1. તો જવાબ આપણો શું થશે વિગતના આધારે? 341. આ આપણો શું થશે? જવાબ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે અંગ્રેજી મૂળાક્ષર હોય કે ગુજરાતી મૂળાક્ષર, જે કોડ આપવામાં આવ્યો છે અને જે લોજિક વાપરવામાં આવ્યું છે એનો જ ઉપયોગ કરીને આપણે જવાબ તરફ જઈશું. વધારે વિગતવાર સમજવા ફરીથી આગળ વધીએ. બેસ્ટને 25 19 20 કોડ આપવામાં આવે છે, બેડને 214 કોડ આપવામાં આવેલ છે. તો ગુડ એટલે કે GOODનો કોડ શું થાય? જેમ આગળ જોયું એવી જ રીતે છે, પણ અહીંયા આપણને બે વિગત આપી છે કે બેસ્ટ માટે કોડ આપેલો છે, બેડ માટે કોડ આપેલો છે અને ગુડ માટેનો કોડ છે. એ આપણે શું કરવાનું છે? શોધવાનું છે. ફરીથી આપણી એ જ સિસ્ટમ, બેસ્ટ લખી દઈશું, એની સામે એનો કોડ લખી દઈશું, આપેલો છે એ. ઓકે, એ જ રીતે બેડ લખી દઈશું, એનો કોડ લખી દઈશું. આ આપણને આપેલું છે અને આ જે છે એ આપણે શોધવાનું છે. હવે ફરીથી વિચારીએ કે GOOD good, તો I think D તો છે પણ GO નથી, તો એ માટે શું કરવાનું? તો આપણે વિચારીશું કે આમાં શું છે. તો આપણે વાત કરી હતી કે અંગ્રેજી મૂળાક્ષરનો ક્રમ ધ્યાનમાં રાખવાનો. તો અહીંયા આપણે પહેલા જોઈ જોઈએ કે બી છે તો બીજા નંબરનો ક્રમ છે, ઈ છે તો પાંચમા નંબરે છે, એસ છે તો 19મા ક્રમે આવે છે ABCDમાં, ટી છે તો 20મા ક્રમે આવે. શું આવું જ બીજા માટે લાગુ પડે છે કે નથી પડતું જોઈએ. તો બી છે તો બી માટે બીજા ક્રમે છે, એ પહેલા ક્રમે છે અને ડી ચોથા ક્રમે છે. હવે શું તર્ક છે આપણે સમજી ગયા. હવે તમે કદાચ જવાબ પણ ગણી દીધો હશે. શું તર્ક છે? તો જી, તો જી આપણો કયા નંબરનો કોડ આવશે? A B C D E F G. કયા નંબરનો કોડ આવશે? ચલો કહો. તો જી આપણો આવશે 7 નંબરનો, બરાબર. પછી ઓ આપણને ખબર છે, બે વખત ઓ છે, 15 નંબરનો. અને ફરીથી શું છે? ડી, તો એ બી સી અને ડી 4 નંબર. તો આ આપણો શું થશે? જવાબ થશે કે આપણો જવાબ થશે 7 15 15 4. આ આપણો જવાબ થશે. ઘણીવાર વિદ્યાર્થી મિત્રો કેવું થાય, આટલી મોટી રકમ જોઈને આમ થોડી બીક લાગી જાય, ગભરાઈ જઈએ કે આમાં વળી શું હશે, પણ લોજિક હોય નાનું અમથું. તો આવા જ શબ્દોના સાંકેતિકરણ અંતર્ગત વિવિધ પ્રકારના આપણને પ્રશ્નો પૂછાતા હોય છે અને આટલી સરળતાથી એનું આપણને સોલ્યુશન મળે છે. વધારે સારી રીતે સમજવા બીજા એક ઉદાહરણને જોઈએ. બરાબર? શબ્દોના સાંકેતિકરણમાં તમને આ રીતે અંગ્રેજી મૂળાક્ષર, ગુજરાતી મૂળાક્ષર તો હશે જ, પણ ક્યારેક કદાચ આ પ્રમાણે એક કોષ્ટક આપી દેવામાં આવ્યું હોય, એમાં કોડ આપી દીધો હોય અને એ વિગતનો ઉપયોગ કરી અને તમારે જવાબ મેળવવાનો હોય. તો અહીંયા જોઈ લઈએ આપણે. અહીંયા આપણને કોષ્ટક આપેલું છે. કોષ્ટકમાં આપણને કોડ આપેલો છે. બરાબર? કોડ આપણે જોઈ લઈએ. પહેલું પૂછ્યું છે સગવડ. તો અગાઉની જેમ જ આપણે સગવડ આમ લખી દઈશું અને પછી એનો કોડ જોઈ લઈએ. તો સ માટે કેટલા આપેલા છે આપણને? 4 છે કોડ કોષ્ટકમાં. ગ છે તો ગ માટે કેટલા છે? 7 છે. પછી વ છે તો વ માટે 1 છે અને ડ છે તો ડ માટે કેટલા છે? 3. એટલે કે કોઈ સાંકેતિક ભાષામાં સગવડ આપણે લખવું છે આપેલા કોડ પ્રમાણે, તો આ એનો જવાબ થશે. અહીંયા કંઈ જ કરવાનું નથી, જે કોષ્ટકમાં કોડ આપેલો છે એ જ કોડનો ઉપયોગ કરીને આપણે જવાબ મેળવવાનો છે. વધારે સમજવા થોડુંક આગળ જોઈએ. ફરીથી કોડ આપેલો છે, કોડનો ઉપયોગ કરી અને આપણે 1 અને દર વત્તા છે, સરવાળો કરવાનો છે. તો પહેલા વ માટે શું છે, ન માટે શું છે એ જોઈ લઈએ. તો વ માટે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે કેટલા છે? 1. ન માટે કેટલા છે? 5. ઓકે, એટલે કે વનનો કોડ કેટલો થયો? 15. આ થયો. હજી આપણે જવાબ નથી મળ્યો, હજી આપણે કોડ જ લખીએ છીએ. પછી દર, તો દ માટે આપણે જોઈએ અહીંયા દ અને ર. દ માટે કેટલા છે? 6. અને ર માટે કેટલા છે? 9. તો દરનો કોડ કેટલો થયો આપણો? 69. આ આપણે શું કર્યું? કોડ જ શોધ્યો છે. હવે આપણે આ બેનો સરવાળો કરવાનો છે. એટલે અહીંયા આપણને શું પૂછ્યું છે? 1 વત્તા દર બરાબર શું થાય? એટલે કે 15 વત્તા 69, એટલે 15 વત્તા 69 આપણે કરીશું. 9 5 14, 6 અને 1 7 ને 6 અને 2 8. બરાબર? કેટલો જવાબ આનો? બરાબર જવાબ આપણો કેટલો આવશે? 84. બરાબર? તો આ પ્રમાણે આપણને કદાચ અહીંયા સરવાળો છે, કદાચ બાદબાકી પણ હોઈ શકે છે, ગુણાકાર પણ હોઈ શકે છે, ભાગાકાર પણ હોઈ શકે છે. પણ શું કરવાનું છે? જે કોડ છે એ કોડ મૂકી દેવાનો છે અને પછી આપણે પ્રક્રિયા કરવાની છે. વધારે સમજવા બીજું આગળ ફરીથી જોઈએ. કોષ્ટકમાં કોડ આપેલો છે. કોડના આધારે જેમ અગાઉ આપણે જોયું કે 1 વત્તા દર હતું, તો હવે અહીંયા શું આપેલું છે? 10 ઓછા 9 કરવાનું છે અને નીચે આપેલા ઓપ્શનમાંથી શું જવાબ આવશે એ જોવાનું છે આપણે, બરાબર? તો પહેલા તો શું કરીશું? કોડ શોધીશું. તો દ અને સ માટે શું છે એ જોઈ લઈએ. તો દ માટે આપણી પાસે કેટલા આપેલા છે? 6 છે. સ માટે કેટલા છે? સ માટે અહીંયા જોઈએ દ અને સ નું તો કેટલા છે? 4. એટલે કે 10 છે, તો એનો કોડ શું થયો? 64 થયો. આ આપણી પહેલી વિગત, બરાબર? હવે બીજું છે ઓછા 9 કરવાનું છે. તો ફરીથી આપણે નનો અને વનો કોડ જોઈ લઈએ. ન માટે શું આપેલું છે? 5 આપેલું છે. એવી રીતે વ માટે કેટલા છે? 51. એટલે 9નો કોડ આપણી પાસે કેટલો છે? 51 છે. હવે આપણે પ્રક્રિયા શું કરવાની છે કે 10 ઓછા 9 કરવાના છે, એટલે કે 64 ઓછા 51, 4માંથી 1 જાય 3, 6માંથી 1 જાય તો 13. હવે જવાબ તો 13 આવ્યો, ઓપ્શનમાં તો ક્યાંય 13 છે નહીં. શું કરીશું? સરસ, કંઈ કરવાનું નથી. 13 છે તો 1 માટે શું કોડિંગ છે અને 3 માટે શું કોડિંગ છે એ જોઈએ. તો આપણું જે આ 1 છે, 1 માટે શું છે? વ છે, બરાબર? અને 3 છે તો 3 માટે શું છે? ડ, બરાબર? શું છે? વડ. તો એ આપણા ઓપ્શનમાં ક્યાંય છે? તો આ છે આપણો સી ઓપ્શન છે, એ એનો જવાબ થાય. એટલે ક્યારેક થોડુંક ટ્વિસ્ટ કર્યું હોય તો આ પ્રકારે પણ આપણને પૂછેલું હોય, પણ આપણે ગભરાવાનું નહીં. આપેલી જ વિગત હોય એ પ્રમાણે તમે એનો ઉપયોગ કરીને સોલ્વ કરશો તો તમને ઝડપથી અને સરળતાથી સરસ મજાનો જવાબ મળી જશે. આગળ ફરીથી જોઈ લઈએ, કોડનો ઉપયોગ કરીને જ ગણવાનું છે. શું શોધવાનું છે? ર ગુણ્યા જ. તો ફરીથી ર અને જનો કોડ લખી દઈએ. ર માટે આપણી પાસે કેટલા છે? 9. કેટલા છે? 9. અને જ માટે આપણી પાસે કેટલા છે? અહીંયા ર અને જ છે, તો કેટલા છે? 2. આ બેનો ગુણાકાર કરવાનો છે, એટલે શું છે? જવાબ. શું છે? જવાબ. શું છે? જવાબ. 9 ગુણ્યા 2 18. ઓપ્શનમાં આપણને ક્યાં દેખાય છે? તો છે એ આપણો જવાબ 18. ર ગુણ્યા જ બરાબર 18. તો આ પ્રમાણે સરવાળો પણ હોઈ શકે છે, બાદબાકી પણ હોઈ શકે છે, ગુણાકાર પણ હોઈ શકે છે અને કોઈ પણ હોઈ શકે છે. તો આવા શબ્દોના સાંકેતિકરણ અંતર્ગત આપણને અલગ અલગ પ્રશ્ન પૂછાતા હોય એ જોયા. હવે એક આપણે બીજું એક ઉદાહરણ જોઈ લઈએ કે જેમાં ગુજરાતી શબ્દોનો ઉપયોગ કરેલો છે અને અંગ્રેજી કોડ આપેલો છે. જેમ કે વાલમ માટે PQR છે, ગામડીને SRT છે, તો લગામ કેવી રીતે લખાય? એઝ it is આગળ કરતા હતા એમ વાલમ એનો કોડ PQR, ગામડી એનો એસ, આર અને ટી. તો લગામ કેવી રીતે લખાશે અથવા એનો કોડ શું આવશે? તો આમાંથી જ ઉપયોગ કરવાનો છે. તો આપણે જોઈએ અહીંયા કે લ માટે શું છે? ક્યુ છે. તો આપણે ક્યુ લખી દઈશું, બરાબર? ગા માટે શું છે? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ એસ છે. અને મ માટે શું છે? તો મ માટે આર છે. બંને જગ્યાએ મ છે, તો બંને માટે શું છે? આર જ છે, તો આર. તો આવી રીતે ક્યુ એસ આર એ આપણો શું થશે? એટલે કે લગામને આપણે આવી રીતે લખી શકીશું. તો વિદ્યાર્થી મિત્રો, શબ્દોના સાંકેતિકરણ અંતર્ગત આપણને આ પ્રકારે વિવિધ અંગ્રેજી મૂળાક્ષર, ગુજરાતી મૂળાક્ષર, અંકો, એના કોડ આપી અને અલગ પ્રકારે જુદા જુદા ઉદાહરણો પૂછતા હોય છે. પણ જેમ અગાઉ કહેવામાં આવ્યું એમ કે પહેલાં આપણે પ્રાથમિક માહિતીને ધ્યાનમાં રાખીશું, એનો ઉપયોગ કરીશું અને જો દાખલા ગણીશું તો આપણે સરળતાથી અને ઝડપથી જવાબ મેળવી શકીશું. ફરીથી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી આવજો.